રાજ્ય સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા સમગ્ર રાજ્ય સહિત નર્મદા જિલ્લામાં પોલિયો અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. રાજ્યથી શરૂ થયેલા પોલિયો રસીકરણ અભિયાનના પ્રારંભે નાંદોદના ધારાસભ્ય અને પોતે વ્યવસાય તબીબ એવા ડોક્ટર દર્શના દેશમુખ રાજપીપળાના અર્બન હેલ્થ સેન્ટર ખાતે ઉપસ્થિત રહ્યા હતા. તેમના સાથે રાજપીપળા નગરપાલિકા પ્રમુખ ધર્મિષ્ઠા પટેલ પણ જોડાયા હતા. સમગ્ર જિલ્લામાં આજે તારીખ ત્રેવીસમી જૂનથી શરૂ થયેલું અભિયાન તારીખ પચીસ જૂન સુધી ચાલશે. જિલ્લામાં શરૂ થયેલી આ ત્રિદિવસીય ઝુંબેશ દરમિયાન જિલ્લાના શૂન્યથી પાંચ વર્ષની વયમર્યાદાના અંદાજિત કુલ સુડતાલીસ હજાર બસો સોળ જેટલા બાળકોને આવરી લેવાનો લક્ષ્યાંક નક્કી કરવામાં આવ્યો છે. જિલ્લાના આરોગ્ય કર્મીઓ દ્વારા આજે બસો ચોવીસ બૂથ પર પોલિયોના ટીપા પીવડાવવામાં આવી રહ્યા છે. સોમવારે અને મંગળવારે બાકી રહેલા બાળકોને આરોગ્ય કર્મીઓ, multipurpose health worker, female health worker, community health officer, આશા બહેનો, આશા ફેસિલિટેટર અને આંગણવાડીની બહેનોની ચારસો અડતાલીસ ટીમો દ્વારા પ્રત્યેક ઘરે જઈને પોલિયોના બે ટીપા પીવડાવી અભિયાનમાં જોડાશે.
પોલિયો દિવસના દિવસે આજે રાજપીપળા શહેરમાં પણ સત્યાવીસો જેટલા બાળકોને આજે પોલિયોની રસી દ્વારા, પોલિયોના બે ટીપા દ્વારા એ લોકોને જીવનના સુરક્ષા મળી રહે, આરોગ્ય મળી રહે એના માટેના આ બે ટીપા દ્વારા એક રસીકરણ કરવામાં આવી રહ્યું છે. જેમાં આજે આ વોર્ડ નંબર ચારમાં ઘણા બધા બાળકોએ આ રસીકરણનો લાભ લીધો છે. માતાઓ અને બહેનોએ પણ આ રસીકરણ દ્વારા બાળકોને આરોગ્યની સુવિધા મળી રહે અને આરોગ્ય સામે રક્ષણ મળી રહે એ માટેનું આ રસીકરણમાં એમણે પણ પોતે ઉત્સુકતા દર્શાવીને હર્ષ સાથે એમણે આ આરોગ્યના આ કેમ્પમાં એમણે લાભ લીધો છે. રસીકરણના આ લાભમાં આ જિલ્લાની નાંદોદ તાલુકામાં પણ નવ હજાર જેટલા બાળકોને આજે રસીકરણ દ્વારા આ સુરક્ષા પૂરી પાડવામાં આવશે. ત્યારે આ દેશની સાથે સાથે ગુજરાતના અને નર્મદા જિલ્લાના અમારા આ નાંદોદ તાલુકાના બાળકો પણ આ રોગ સામે રક્ષણ મેળવે અને એના સાથે આ બાળકોનું જીવન આરોગ્યમય અને સુખી બની રહે એ માટે આજે સરકારનો સુંદર અભિગમ છે, જેમાં સર્વે લોકો પણ જોડાઈ રહ્યા છે. ત્યારે બધા જ લોકોને અપીલ કરું છું કે આજના પલ્સ પોલિયોના દિવસે બધા જ બાળકોને આ રસીકરણના માધ્યમ થકી એમને જીવનની સુરક્ષા પૂરી પાડવામાં આવે.